તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે મિત્રો તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવાર અને આજના બપોર પછી સાંજના અને મોડી રાત સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય પર જોઈ લો મિત્રો, એક સાથે ત્રણ ત્રણ મોટી સિસ્ટમો જે છે તે આજે ધમરોળશે અને ખાસ આજે વારો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો રહેવાનો છે. સાથે જ સૌરાષ્ટ્રના ત્રણથી ચાર જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદને લઈને મિત્રો નવી આગાહી જે છે તે સામે આવી ગઈ છે, જેના વિશે વાત કરવાની છે. તો મિત્રો શનિ રવિનો દિવસ છે, રજાના દિવસો છે, તેની વચ્ચે રજાની મજા મિત્રો બગાડી શકે મેઘરાજા, કારણ કે જે છે તે ગુજરાત રાજ્યમાં હવે અતિ ભારે વરસાદની સિસ્ટમ જે છે તે એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને હવે પછીના બે થી ત્રણ દિવસ જે છે તે ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ જે છે તે મિત્રો તોળાઈ રહ્યા છે. જેને લઈને મિત્રો તમે જોઈ લો તો અહીંયા સિસ્ટમનો જે છે તે મુખ્ય ઘેરાવો અત્યારે સૌરાષ્ટ્ર ઉપર છે અને એનો આખો ઘેરાવો મિત્રો આઉટર સાઈડ, આઉટર લોકેશન જુઓ તો આખું ગુજરાત ઉપર જે છે તે અત્યારે પરિભ્રમણ થઈ રહ્યું છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર હવે પછીની કલાકો જે છે તે અતિ ભારે રહેવાના એંધાણ છે. તો જો કોઈ બહાર ફરવા જવાનું મિત્રો પ્લાન હોય શનિ રવિની રજાની અંદર તો ખાસ સાવચેત થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્ય પર વીજળી સાથે ગાજવીજ સાથે સાથે જ કડાકા ભડાકા સાથેના ધોધમાર વરસાદો જે છે તે શરૂ થઈ જવાના છે આવનારી કેટલીક કલાકોની અંદર. સાથે જ મિત્રો ત્રેવીસ તારીખનો એટલે કે શનિવારનો દિવસ અને ચોવીસ તારીખનો દિવસ અતિ ભારે રહેવાના એંધાણ છે, જેમાં ત્રેવીસ તારીખે બપોર પછીથી લઈને મોડી રાત્રિના બારથી એક વાગ્યા સુધી જે છે તે ધોધમાર વરસાદો ગુજરાત રાજ્યની અંદર છોતરા કાઢશે અને આભ ફાટશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો શું કર્યું છે હવામાન ખાતું, શું કર્યું છે હવામાન વિભાગ અને શું કહી રહ્યા છે નિષ્ણાંતો, એ બધી જ અપડેટ હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. સૌથી પહેલા તો તમે આ ચેનલ મિત્રો શું માહિતી ગુજરાત ઉપર પહેલીવાર આવ્યા છો તો ચેનલને અત્યારે જ જે છે તે મિત્રો સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને જે છે તે મિત્રો દરરોજના હવામાન સમાચાર આ ચેનલ માધ્યમથી રેગ્યુલર મળતા રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે મિત્રો હું તમને કઈ કઈ માહિતી આપવાનો છું એ જણાવી દઉં. તો સૌથી પહેલા આપણે જે છે તે સિસ્ટમ વિશે વાત કરવાની છે, કારણ કે અત્યારે ગુજરાતનું લોકેશન શું કહી રહ્યું છે, અત્યારે ગુજરાતનું લાઈવ લોકેશન શું જણાવી રહ્યું છે તેના વિશે વાત કરવાની છે. આજે તારીખ ત્રેવીસ છે અને આજે સાંજ સુધી ગુજરાતમાં શું થવાનું છે, શું કર્યું છે હવામાન ગુજરાતનું, તેના વિશે જે છે તે લેટેસ્ટ અપડેટ મેળવવાની છે. તો જોઈ લો મિત્રો, આજનો જે છે તે આ લાઈવ મેપ છે, લાઈવ નકશો છે જે હું તમને દેખાડવાનો છું. તો અત્યારે સિસ્ટમ ક્યાં છે તો જુઓ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પટ્ટા ઉપર આ સિસ્ટમ છે, જેનો ઘેરાવો દક્ષિણ ગુજરાત સુધી અને થોડો થોડો સૌરાષ્ટ્ર સુધી પણ લંબાઈ રહ્યો છે. એટલે કે મિત્રો સૌરાષ્ટ્રમાં જે છેલ્લા બે થી ત્રણ દિવસની અંદર સારો વરસાદ પડ્યો, જે સોળ, સત્તર અને અઢાર ઇંચના વરસાદને કારણે સૌરાષ્ટ્રમાં જે પૂર જેવી પરિસ્થિતિ છે તેમાંથી હવે રાહત મળશે, કારણ કે સૌરાષ્ટ્રમાં વરસાદો ધીમા પડશે, પરંતુ સાતથી આઠ ઇંચના હજુ પણ શરૂ રહી શકે તેવું મારું અનુમાન છે. તેની સાથે મિત્રો જે સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર હતી તે હવે ઉત્તર ગુજરાત ઉપર અને મધ્ય ગુજરાત ઉપર આવી ગઈ છે. સાથે દક્ષિણ ગુજરાતમાં પણ તેની થોડી ઘણી અસરો જોવા મળશે. તો આ સિસ્ટમને કારણે હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ફરી એકવાર બારથી તેર ઇંચના વરસાદો આગામી દિવસોની અંદર અને આગામી કલાકોની અંદર શરૂ થઈ જવાના છે. તે લઈને સાવચેત રહેવામાં આવ રહેવું પડશે. જેના વિશે મિત્રો આ વિડીયોમાં આગળ પણ આપણે વાત કરવાની છે. અને મિત્રો તમને જણાવી દઉં, એકો એક ગામનું નામ લઈને હું તમને જણાવવાનો છું કે કયા ગામનું કેવું વાતાવરણ રહેશે, કયા ગામમાં કેટલો વરસાદ કઈ તારીખે અને કેટલા વાગે પડશે. તો મિત્રો તમારા ગામનું નામ પણ નવ્વાણું ટકા લેવામાં આવશે. તો મિત્રો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને તમારા ગામનું નામ પણ મિત્રો આ લેવામાં આવશે, તો એ પણ મિત્રો ખાસ કરીને વાતચીત જે કરવામાં આવશે તે ખાસ તમે સાંભળજો, જેથી કરીને અગાઉથી મિત્રો આપણને આઈડિયા આવે કે શું થવાનું છે હવે ગુજરાતના હવામાનમાં. કારણ કે આગામી દિવસો જે છે તે અતિ ભારે અને મોટી નવાજોની થવાની છે, કારણ કે એક મિત્રો વાવાઝોડું જે છે તે મોટું આકાર લઈ રહ્યું છે. વાવાઝોડાનું લાઈવ લોકેશન પણ મારે તમને દેખાડવું છે, તો જોઈ લો. જે વાવાઝોડા વિશે હું તમને વાત કરી રહ્યો છું તે મિત્રો આ વાવાઝોડું છે, પરંતુ આ ગુજરાતને કેટલું અસર કરશે કે નહીં તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીથી ઘણું બધું દૂર આ વાવાઝોડું રહેવાનું છે, જેથી આ વાવાઝોડાની કોઈ મોટી અસર ગુજરાત ઉપર જોવા નથી મળવાની. તો અત્યારે જ્યાં પણ મિત્રો તમે આ વાવાઝોડાને લઈને સમાચાર સાંભળી રહ્યા છો તો સમાચાર તદ્દન ખોટા છે, કારણ કે મિત્રો આ વાવાઝોડું ઘણું બધું દૂર એટલે કે જાપાનની નીચેના દરિયાની અંદર બનવાનું છે, જે ગુજરાતથી લગભગ તો દસ હજાર કિલોમીટર જેટલું દૂર છે, જેથી બંગાળની ખાડીથી પણ આ વાવાઝોડું દૂર છે. તેથી આ વાવાઝોડાની ગુજરાતની કોઈ અસર થવાની નથી. તો મિત્રો આવા કોઈ સમાચાર જાણો તો અફવામાં ફસાવવું નહીં. પરંતુ મિત્રો બંગાળની ખાડીમાં તમે અત્યારે જુઓ તો મોટું લો પ્રેશર સક્રિય છે. આખે આખે મિત્રો આ બંગાળની ખાડીનો મેપ જુઓ તો અત્યારે મોટું સિસ્ટમ સક્રિય છે, જેને કારણે ગુજરાત રાજ્યની અંદર તોફાની ભારે પવનો સાથેના વરસાદો ભૂક્કા કાઢવાના છે. તેને લઈને જો મિત્રો જાણીએ તો ખાસ કરીને કેટલાક ફોટા, વિડીયો અને કેટલાક મિત્રો જે છે તે અહીંયા જોઈ લો તો આંકડાઓ સામે આવ્યા છે તે જાણશું. તેથી મિત્રો આપણને ખબર પડશે કે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડી જશે. સૌથી તો પહેલા તો મિત્રો ત્રેવીસ તારીખનો દિવસ એટલે કે આજનો દિવસ અને આજે છે શનિવાર. આજે વહેલી સવારથી વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. બપોર પછી વરસાદનું જોર વધવાનું છે, જે મોડી રાતના બારથી એક વાગ્યા સુધી વધતું જશે. તેની વચ્ચે મિત્રો વહેલી સવારથી જે વરસાદો શરૂ થયા છે, કયા કયા ભાગમાં કેટલો વરસાદ આજે પડ્યો છે તેના વિશે વાત કરીએ. સૌથી પહેલા સૌરાષ્ટ્રમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તે જોઈએ તો ધોરાજી, દ્વારકા અને મુન્દ્રા લાગુના વિસ્તારોમાં સારો વરસાદ છે. કચ્છના મુન્દ્રામાં બે ઇંચ જેટલો વરસાદ છે. દ્વારકા અને ધોરાજીમાં પણ એક એક ઇંચના વરસાદો પડ્યા છે. આજે મિત્રો વહેલી સવારથી દક્ષિણ ગુજરાતમાં અચાનક વાતાવરણ પલટાયું છે. ઉમરપાડા લાગુના વિસ્તારોમાં સુરતમાં એસી એમએમ વરસાદ એટલે કે અંદાજિત અઢી ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડની અંદર પણ મિત્રો દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. ડેડિયાપાડામાં પણ સવા એક ઇંચ વરસાદ જે છે તે આજે દક્ષિણ ગુજરાતમાં પડ્યો છે. તેની સાથે મિત્રો અન્ય વિસ્તારો પણ જોઈ લઈએ તો જોઈ લો, જાંબુઘોડા લાગુના જે પંચમહાલના વિસ્તારો છે ત્યાં ઓગણચાલીસ એમએમ એટલે કે દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તેની સાથે દાહોદના વિસ્તારોમાં પણ મિત્રો સવારનું વાતાવરણ પલટાયું છે અને એક ઇંચ વરસાદ આજે સવારનો ત્યાં પણ પડ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ નોંધાયો. છેલ્લી કેટલીક કલાકોમાં સાબરકાંઠાની અંદર એકસો ને બાણું એમએમ વરસાદ એટલે કે સાત ઇંચ વરસાદ આજે ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી ખાબક્યો છે. ખેડ બ્રહ્મામાં એકસો ને એક્યાસી એમએમ વરસાદ પડ્યો છે, એટલે કે ત્યાં પણ લગભગ છ થી સાત ઇંચનો વરસાદ પડ્યો છે. મહેસાણાની અંદર એકસો બાર એમએમ એટલે કે લગભગ ચાર ઇંચનો વરસાદ મહેસાણાની અંદર પણ શરૂ થઈ ચૂક્યો છે. ઈડર લાગુના વિસ્તારોમાં પણ અઢી ઇંચ જેટલા વરસાદો ઉત્તર ગુજરાતમાં પડ્યા છે. એટલે કે મિત્રો હવે ઉત્તર ગુજરાતનો વારો છે. સૌરાષ્ટ્ર પછી હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જે છે તે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને હવે પછીની કલાકોને આવનારા દિવસો તો આના માટે એટલા ભયંકર છે કે જેની તૈયારીઓ અગાઉ રાખવી પડશે, કારણ કે સૌરાષ્ટ્રમાં જે છેલ્લા પાંચથી છ દિવસમાં જે પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી એ ફરી એકવાર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ના બને એ માટે અગાઉ તૈયાર થઈ જજો. મધ્ય ગુજરાતમાં આજે કેટલો વરસાદ પડ્યો તો જોઈ લો, મધ્ય ગુજરાતમાં પણ નડિયાદ, આણંદ અને અરવલ્લીમાં જે છે તે દોઢથી લઈને બે ઇંચ સુધીના વરસાદો વહેલી સવારના પડ્યા છે. તો મિત્રો આંકડાઓ છે, જોઈ લો, આ નકશો પણ છે મિત્રો, તેનાથી તમને ખ્યાલ આવશે કે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં મિત્રો જોઈએ તો આજે વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો તેમાં સૌથી વધારે વરસાદ મહેસાણા અને બનાસકાંઠા, સાબરકાંઠામાં પડ્યો. દક્ષિણ ગુજરાતમાં સુરત અને વલસાડમાં પણ વહેલી સવારનો સારો વરસાદ છે, જેથી ત્યાં પણ પડ્યો છે. બાકી સમગ્ર ગુજરાતમાં એવરેજ વરસાદો એક એક ઇંચના પડ્યા છે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો હવે આજનો આગામી દિવસ કેવો થવાનો છે તે લઈને નાઉકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે હવામાન ખાતા દ્વારા, એટલે કે આ નકશો જાહેર કરવામાં આવ્યો છે અને એલર્ટ આપી દેવામાં આવ્યા છે ભારે વરસાદના. હવામાન ખાતા તરફથી મિત્રો જે ભારે વરસાદના એલર્ટ છે તેમાં સાવચેત રહેવું પડશે, કારણ કે આજે એક સાથે પંદર જેટલા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે અને આ ઓરેન્જ એલર્ટ વાળા જેટલા પણ વિસ્તારો છે તેમણે સાવચેત રહેવું પડશે અને ખાસ અતિ ભયંકર વરસાદો માટે તૈયાર રહેવું પડશે. જોઈએ કયા કયા ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે. તો સૌથી પહેલા તો ઉત્તર ગુજરાતનું જે બનાસકાંઠા છે તેની સાથે સાબરકાંઠા છે અને નીચે અરવલ્લી અને પંચમહાલ છે. આ ઉત્તર ગુજરાતના આખે આખા પટ્ટાની અંદર ઓરેન્જ એલર્ટ છે, તો ખાસ સાવચેત રહેજો. આ ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં હજુ પણ સાતથી આઠ ઇંચના વરસાદો જે છે તે છોતરા કાઢી શકે, ભૂકા કાઢી શકે. મધ્ય ગુજરાતનો પણ મિત્રો જે મધ્યપ્રદેશની બોર્ડરનો ભાગ છે, જેમ કે જોઈ લો મહેસાણાના વિસ્તારોની નીચે મિત્રો જેમ જેમ આગળ વધીએ તે મધ્ય ગુજરાતનો પટ્ટો આવે છે, જ્યાં પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, આણંદના વિસ્તારોથી લઈને મિત્રો જે બોડેલી, છોટાઉદેપુરના વિસ્તાર છે તેની સાથે મહીસાગર છે, આ ભાગની અંદર આ ખૂણાની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ છે. અને દક્ષિણ ગુજરાતમાં આગળ વધશો તો સુરત, નર્મદા, તાપી, ડાંગના વિસ્તારોથી લઈને નવસારી અને વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ છે. તો આ બધા જ ભાગોમાં આજે સાંજ સુધીમાં મોડી રાતના એક વાગ્યા સુધીમાં ભારે તોફાની પવનોવાળા વરસાદો જે છે તે જોવા મળશે. દરિયાકાંઠે મિત્રો જોઈ લે તો સૌરાષ્ટ્રમાં પણ જે છે તે ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે, કારણ કે દરિયાકાંઠેથી અહીંયા પણ એક સિસ્ટમ આગળ વધી રહી છે. જુઓ તો મિત્રો ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગર અને અમરેલી આ ચારે ચાર જિલ્લા ઉપર જુઓ તો ઓરેન્જ એલર્ટ છે, કારણ કે સૌરાષ્ટ્રમાં પણ આ ભાગોની અંદર જે છે તે દરિયાકાંઠેથી સિસ્ટમ આગળ વધી રહી છે અને પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી આ ભાગોમાં પણ આગામી કલાકોમાં મેઘ તાંડવ થતું જે છે તે જોવા મળી શકે. બાકીના મિત્રો જેટલા પણ જિલ્લા બાકી રહે છે તે બધા જ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે, જેમ કે કચ્છ, જામનગર, મોરબી, દ્વારકા, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તાર, રાજકોટ, મધ્ય ગુજરાતનું અમદાવાદ, વડોદરાના વિસ્તાર, ઉત્તર ગુજરાતનું મહેસાણા, પાટણ અને કચ્છ, આ બધા ભાગોમાં યલો એલર્ટ છે. અને યલો એલર્ટ વાળા વિસ્તારોમાં જે છે તે સાવચેત રહેવાની જરૂર નથી. એકલ દોકલ અને બે ઇંચ સુધીના વરસાદો આ ભાગોમાં છૂટા છવાયા પડી શકે. ત્યાર પછી ખૂબ જ કામની અપડેટ લઈએ તો મિત્રો આગામી પાંચ દિવસને લઈને હવામાન ખાતા એક મોટી ચેતવણી આપી દીધી છે, જેને લઈને દરેક લોકોએ સાવચેત રહેવું પડશે. કારણ કે જોઈ લો તો માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથેના મિત્રો જે છે તે વરસાદો માછીમારોને એલર્ટ એટલા માટે આપવામાં આવ્યું છે. રાજ્યના તમામ બંદરો ઉપર મિત્રો ત્રણ નંબરનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે અને હવે પછીના આગામી ચાર દિવસ એટલે કે ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છેક છવ્વીસ તારીખ સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ ગરમાવાનું છે અને અતિ ભયંકર વરસાદો માટે ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે તેવું પણ કહેવામાં આવ્યું છે. તો આ તો મિત્રો થઈ ગઈ વાત આગામી દિવસોને લઈને ક્યાં ક્યાં કેવું વાતાવરણ જોવા મળશે. હવે આપણે આજની વાત કરવાની છે કે ત્રેવીસ તારીખે મોડી રાતના એક વાગ્યા સુધી ગુજરાત રાજ્યના કયા કયા ભાગો છે કે જ્યાં વરસાદ તૂટી પડવાનો છે. સૌથી પહેલા હું તમને સિસ્ટમને આધારિત સમજાવું, જેથી તમને વધારે મિત્રો ખ્યાલ આવશે કે કેવું વાતાવરણ ગુજરાતનું અત્યારે જોવા મળી રહ્યું છે. તો જોઈ લો મિત્રો, આ ગુજરાતનો મેપ છે, એટલે કે ગુજરાતનો નકશો છે અને તમે લાઈવ અત્યારે સેટેલાઇટના માધ્યમથી ગુજરાતનું પિક્ચર જોઈ રહ્યા છો, જેમાં તમે જુઓ તો અત્યારે જે આ લાલ લાલ ભાગ તમે જોઈ રહ્યા છો ને આ જે કલર વાળો ભાગ છે એ મિત્રો સિસ્ટમ છે વરસાદની. અને અત્યારે મિત્રો જોશો તો બધી જ સિસ્ટમ અત્યારે આ મધ્ય ગુજરાતથી લઈને આ ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં છે અને તેનો ઘેરાવો જે છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ દેખાઈ રહ્યો છે. એટલે કે મિત્રો સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગ છે, જેમ કે દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ, આ ભાગોની અંદર અને કચ્છની અંદર આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી. છૂટાછવાયા એકાદ ઇંચના વરસાદ આવી શકે. બાકી જે મોટો વરસાદ છે, સારો વરસાદ છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પટ્ટામાં આવવાનો છે અને સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારમાં છૂટો છવાયો આવવાનો છે. આ તો મિત્રો થઈ ગઈ સિસ્ટમની વાત. હવે હું તમને વાદળ પણ સેટેલાઇટના માધ્યમથી દેખાડી દઉં, જેનાથી તમને ખ્યાલ આવે. તો જોઈ લો મિત્રો, આ ગુજરાતનો આખો આ નકશો છે અને ગુજરાતના નકશા ઉપર અહીંયા તમે નજર મારીને જોશો તો મિત્રો ગુજરાત ઉપર જે છે તે આ રીતના વાદળો જે છે તે લગાતાર આગળ વધી રહ્યા છે અને આ આખે આખો જે વાદળનો પટ્ટો છે તે આજે ગુજરાત રાજ્ય ઉપર છે અને આ વાદળનો પટ્ટો જે છે તે ગુજરાતમાં મેઘ તાંડવ કરશે તેવું મિત્રો આજે જે છે તે લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, હવે આજે સાંજ સુધીમાં એ કયા કયા ગામડાઓ છે, કયા કયા જિલ્લાઓ છે તેની વાત કરી અને એકો એક જિલ્લાનું નામ લઈને તમને અપડેટ આપું લાઈવ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જે છે તે આજે પડી શકે સાંજ સુધીમાં. વેધર મોડલ, જીએફએસ આઇકોન અને ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ અનુસાર આજે ગુજરાતમાં અતિ ભારે વરસાદની સિસ્ટમ જે છે તે સક્રિય છે અને મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે સૌથી વધારે વરસાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જ આવવાનો છે. તો સૌથી પહેલા ઉત્તર ગુજરાતથી જ શરૂઆત કરીએ. એકો એક જિલ્લાના નામ લઈને મિત્રો તમને લાઈવ અપડેટ આપું તો મિત્રો સૌથી પહેલા મહેસાણા આસપાસ જોઈ લઈએ તો જોઈ લો, મહેસાણાની આસપાસ મહેસાણા, દસાડા, કડીના વિસ્તારોથી લઈને માણસા, પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારોથી લઈને હિંમતનગર, વડનગર, સિદ્ધપુર, પાટણ, રાધનપુર, હારીજ, ચાણસમા અને મોઢેરાના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે તોફાની વરસાદની લાઈવ અપડેટ સામે આવી રહી છે. ત્યાંથી પણ ઉપર જોઈએ તો વિન્ડી વેધર એપ્લિકેશન શું જણાવી રહ્યું છે તો જોઈ લો, સુઈગામ, દિયોદર, થરાદના વિસ્તારો, ડીસા, ભાટસણ, પાલનપુરના વિસ્તારો, ઉપર જોઈ લો તો ધાનેરા, આબુ, અંબાજી, નીચે આવીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, ડેડિયાપાડા અને જે અરવલ્લી પંચમહાલના ભાગો છે, આ બધા જ ભાગોની અંદર આખે આખા ઉત્તરીય ગુજરાતના પટ્ટાની અંદર આજે ત્રેવીસ તારીખ દરમિયાન જે છે તે વરસાદનું જોર વધશે અને સિસ્ટમ અહીંયાથી મિત્રો એક મોટી પસાર થવાની છે વરસાદની, જેથી આ ભાગોની અંદર આજનો દિવસથી લઈને આગામી પચીસ તારીખ સુધી જે છે તે ભારે વરસાદનું જોર રહેશે. મધ્ય ગુજરાતની પણ લાઈવ અપડેટ તમને આપીએ તો મધ્ય ગુજરાત ઉપર પણ મિત્રો સિસ્ટમ જે છે તે વળાંક બનાવી રહી છે અને ઘેર બનાવી રહી છે, જેથી મધ્ય ગુજરાતના તો આ બધા જ વિસ્તારોની અંદર વરસાદો શરૂ પણ થઈ ચૂક્યા છે એક એક ઇંચના. અને આજે સાંજની સાથે ને આવતીકાલનો દિવસ આવશે ત્યાં સુધીમાં અહીંયા પાંચ પાંચ સાત સાત ઇંચના વરસાદો પણ શરૂ થઈ જશે, જે આગળ વધીને દસ ઇંચના પણ પરિણમી શકે.
જેમાં વિસ્તારો જોઈએ તો ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, નડિયાદના વિસ્તારોથી લઈને વડોદરા, વિરમગામ અને જે પંચમહાલ લાગુના વિસ્તારો છે, ગાંધીનગર અને દ્રસ્કોઈના વિસ્તારો છે. આ છૂટાછવાયા મધ્ય ગુજરાતના ભાગોની અંદર જે છે તે અતિભારે પવનો સાથે અને વાવાઝોડા જેવા પવનો સાથેના વરસાદો મિત્રો ફૂંકાઈ શકે, કારણ કે આ ભાગોની અંદર જે છે તે આગામી કલાકો અતિ ભારે જોવા મળી રહેશે. દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જે છે તે અત્યારે હાલ સિસ્ટમ જે છે તે થોડી દૂર છે, એટલે કે મધ્યની અંદર મિત્રો જોઈએ તો જે સિસ્ટમનું કેન્દ્ર બિંદુ છે તે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત છે અને જે સિસ્ટમનું આઉટર ઝોન છે એટલે કે બહારી જે વળાંક છે તેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી આવી રહ્યા છે. જેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર મધ્યમ લેવલના વરસાદો પડવાના છે. જેમાં વિસ્તારો જોઈએ તો ભાવનગરના વિસ્તારથી લઈને ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તાર, આણંદના વિસ્તારથી લઈને ભરૂચ, સુરત, અંકલેશ્વર, ત્યાંથી ઉપર જોઈએ તો જે નર્મદા તાપીના વિસ્તારો છે ત્યાંથી આસપાસ જોઈએ તો કોસંબાના વિસ્તાર, અંકલેશ્વરના વિસ્તારો રહેલા છે અને જે દહેજના વિસ્તારો નીચે જોઈ લો તો વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને સાપુતારા સાથે જ ભાવનગર અને અમરેલી જિલ્લો, આટલા ભાગોની અંદર જે છે તે મધ્યમ લેવલના બે, ત્રણ કે ચાર ઇંચ સુધીના વધુમાં વધુ વરસાદ આવી શકે. એનાથી વધારે વરસાદ આજે જોવા નહીં મળે, કારણ કે સિસ્ટમના આઉટર ઝોનની અંદર આ વિસ્તારો આવેલા છે, જેથી અહીંયા મધ્યમ લેવલના વરસાદો જોવા મળવાના છે. સૌરાષ્ટ્રની વાત કરીએ, મેં તમને અગાઉ પણ જણાવ્યું તે મુજબ અમરેલી અને ભાવનગર ઉપર સૌથી વધારે જોર રહેશે આજે સિસ્ટમનું, કારણ કે દક્ષિણીય ભાગોના સાથે આ સિસ્ટમ અહીંયા જોડાયેલી છે. જેથી ભાવનગરની અંદર પાલીતાણા, ગારિયાધારથી લઈને અલંગ, મહુવા, બુધેલ અને છેક મિત્રો છે મિત્રો તળાજા સુધીના ભાગોમાં સિસ્ટમનો ઘેર બનશે. અને અમરેલીમાં પણ મિત્રો બાબરાના વિસ્તારોથી લઈને લાઠીના વિસ્તારો નીચે આવે તો સાવરકુંડલા, રાજુલા, લીલિયા, બગસરા અને કુંકાવાવ અને દુધાણા સહિતના અને ખાંભા સહિતના ભાગોમાં જે છે તે ગાજવીજ સાથેના મધ્યમથી અતિભારે વરસાદો આજે જોવા મળી શકે. બાકીના સૌરાષ્ટ્રના અન્ય ભાગો પણ જોઈ લો તો મિત્રો બાકીના પણ જે ભાગો છે જેમ કે બોટાદ થઈ ગયું, રાજકોટ થઈ ગયું, સુરેન્દ્રનગર, મોરબી, આ ભાગોમાં પણ છૂટોછવાયો એકથી બે ઇંચનો વરસાદ શરૂ રહી શકે. બાકી જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લા ઉપર જે છે તે સિસ્ટમ તો અત્યારે નથી, પરંતુ વિન્ડી વેધર એપ્લિકેશન મુજબ અહીંયા પણ જે છે તે છૂટાછવાયા વરસાદો લાગી રહ્યા છે, કારણ કે જે મિત્રો અહીંયા વાદળો બનેલા છે છેલ્લા બે થી ત્રણ દિવસથી અહીંયા ભારે વરસાદ રહ્યો છે, જેથી અહીંયા મિત્રો એક ભેજ બની રહ્યો છે અને આ ભેજને કારણે પણ વરસાદ જે છે તે છૂટાછવાયા આ ભાગોની અંદર તમને જોવા જે છે તે મળી શકે. બાકી મિત્રો આખે આખા દિવસની મેં તમને અપડેટ આપી છે. છેલ્લે સૌરાષ્ટ્ર ઉપર મિત્રો કચ્છ રહી ગયું ચૂક્યું છે, તો કચ્છની પણ વાત કરી લઈએ તો કચ્છમાં પણ તમે જુઓ તો ખાસ કરીને રાપરના વિસ્તારથી લઈને ખાવડા, આડેસર, ભચાઉ, માંડવી, ગાંધીધામ, નલિયા અને જે ભુજના વિસ્તારો છે આ ભાગોમાં અહીંયા પણ છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. તો આ મિત્રો અપડેટ અને લાઈવ માહિતી મેં તમને આપી દીધી કે ગુજરાતમાં આજે શું થવાનું છે. આવતીકાલની પણ થોડી ઘણી માહિતી લઈએ તો ચોવીસ તારીખનો દિવસ પણ ગુજરાત માટે આજ જેવો જોવા મળશે, એટલે કે આવતીકાલે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વધારે વરસાદ રહેશે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓછા મધ્યમ લેવલના વરસાદ રહેશે.
બાકી આ મિત્રો જે સિસ્ટમ છે તે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધી ગુજરાત ઉપર રીતસરની દેખાઈ રહી છે. ત્યાર પછી અઠ્યાવીસ તારીખ આસપાસ જે છે તે પણ મિત્રો એક મધ્યમ વરસાદનો ઓછો રાઉન્ડ એટલે કે એક વરાપનો દિવસ રહેશે અઠ્યાવીસ તારીખ આસપાસ. અને ત્રીસ તારીખ પછી ફરી એકવાર મિત્રો જે છે તે વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો તેને લઈને ભવિષ્યમાં જે કંઈ પણ નવી અપડેટ આવશે તેના વિશે વિડીયો અમે બનાવતા રહીશું અને આ ચેનલ પર વિડીયો મૂકીને તમને માહિતી અને અપડેટ આપતા રહીશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. જે કંઈ પણ નવી અપડેટ આવી છે અને માહિતીના આધારે મેં તમને વિડીયોની અંદર ચેતવણી આપી છે. ભવિષ્યમાં મિત્રો જે કંઈ પણ થશે એ તમને આ ચેનલ પર જાણવા મળી જશે હવામાનને લગતી તમામે તમામ માહિતી. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી જોયો કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.